નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નું ચેપ્ટર નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સ્વ અધ્યયન પોથી ભાગ 5 ગણિત વિષયના ચેપ્ટર નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 5 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 5નું ચેપ્ટર નંબર 11. પ્રશ્ન 1, આપેલ આકૃતિને તેમની પરિમિતિની માપની સાચી જોડ સાથે જોડો અથવા બનાવો. તો પેલું છે જુઓ, તેમાં પરિમિતિ 1 1 બે બાજુ બધી બાજુ આપી છે, એટલે પરિમિતિ માપ આપ્યું છે બાજુની 1 સેમી 1 સેમી, એટલે લંબાઈ 2 પછી પહોળાઈ 2 પછી લંબાઈ 2 અને પછી પહોળાઈ 2, એટલે ચોરસ છે, એટલે 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, એટલે 2 ને 2 4, 4 ને 2 6, 6 ને 2 8 સેમી. તો અહીંયા 8 સેમી સાથે જોડવાનું. જો આ રીતનું પેલાને તમારે સી સાથે જોડવાનું છે. બીજું છે એની 12 સેમી પરિમિતિ થાય, તો બીજાને તમારે ડી સાથે જોડવાનું. પછી ત્રીજું છે એની પરિમિતિ 6 સેમી થાય, તો આ ત્રીજું, તો એને અહીંયા પેલા સાથે જોડ્યું, એ સાથે જોવો આ. અને છેલ્લે આપણે અહીંયા ચોથું છે એને આપણે બી સાથે જોડ્યું, આ ચોથું છે અહીંયા બી સાથે જોડ્યું. તો આ રીતના તમારે જોડ બનાવવાની છે. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, આવેદનપત્ર પર પરિમિતિનું માપન 1 સેમી એકમ કરવામાં આવે છે. બીજું, તમારી પાસે બે કાગળના ટુકડા છે, તેમાંથી કોણ મોટું છે તે જાણવા બંને કાગળના ટુકડાનું પરિમિતિનું માપ સરખાવવું પડશે. પછી ત્રીજું, ખેડૂત ખેડની ફરતે વાડ કરવા માટે કેટલો તાર જોશે એ માપવા માટે તેમણે પરિમિતિનું માપન કરવું પડશે. ચોથું, 8 ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતી રૂમમાં ભોંયતળિયે 2 ચોરસ સેમી લાદીની કેટલી જોશે? તો કે 4 લાદી જોશે. અને પાંચમું, એક ચોરસની બાજુનું માપ 4 સેમી હોય તો તેની ફરતે બાજુનો માપનો સરવાળો 16 સેમી થાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 3, આકૃતિ પરથી જવાબ લખો. તો આ એ આકૃતિ છે, અહીંયા બી છે, આ રીતની સી આકૃતિ છે અને ડી આકૃતિ છે. ચારે આકૃતિ જોઈને આપણે આગળ જવાબ લખીએ. તો પેલું એ આકૃતિ છે એની પરિમિતિ 16 સેમી થાય અને એનું ક્ષેત્રફળ 16 ચોરસ સેમી એટલે કે ચોરસ થશે. આકૃતિ બી છે એની પરિમિતિ 18 સેમી અને ક્ષેત્રફળ 10 ચોરસ સેમી. ત્રીજી આકૃતિ છે એની પરિમિતિ 20 સેમી અને ક્ષેત્રફળ 14 ચોરસ સેમી. ચોથી આકૃતિ ડી છે એની પરિમિતિ 18 સેમી અને ક્ષેત્રફળ 18 ચોરસ સેમી થશે.
ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલ કોષ્ટકમાં આપેલ દરેક વર્તુળનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે તેની સામે ખરાની નિશાની કરો. તો વસ્તુ ચોરસ સેમી, ચોરસ મીટર ને ચોરસ કિમી. તો કંપાસ છે એ ચોરસ સેમીમાં માપવામાં આવે છે ક્ષેત્રફળ. ગણિતનું પાઠ્યપુસ્તક એ પણ ચોરસ સેમી અને ગામ કે શહેર એ ચોરસ કિલોમીટર. નાનું ગામ હોય તો મીટરમાં આવશે, મોટું ગામ હોય તો કિલોમીટરમાં. શાળાનું મેદાન તો ચોરસ મીટરમાં, સાડી છે એ પણ મીટરમાં મળે છે એટલે ચોરસ મીટર. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ ખેતરના એવા 3 સરખા ભાગ બતાવો કે જેથી દરેક ભાગ ABCD આવવા જોઈએ. તો અહીંયા તમે જુઓ તો 6 બાય 12 એટલે કે 6 દુ 12, 12 ખાના આવે એ રીતના ભાગ પાડશો એટલે ABCD આવી જજો. પહેલામાં જુઓ તમે આડા 4 ખાના, પછી બીજા બી વાળા આડા 4 ખાના અને સી વાળા આડા 4 ખાના, 4 3 12 ખાના થયા. પછી ગુલાબી કલરના પૂર્યા છે, અહીંયા ઊભા ગ્રીન કલરના છે એ પણ પેલા 2, પછી એની નીચે 2, એની નીચે 2, એની નીચે 2, એની નીચે 2, એટલે 6 2 12 થયા. અને અહીંયા પીળા કલરના ખાના છે એમાં પણ આપણે 3 ને 3 6 ખાના લીધા છે, 6 દુ 12. આ રીતના તમારે સરખા ભાગ કરવાના થશે. ત્યાર પછી પ્રશ્ન 6, 6 સેમી લંબાઈનો એક ચોરસ બનાવો, તેના પર એ લખો અને આ ચોરસની બાજુઓ કરતા અડધું માપ હોય તેવો બીજો ચોરસ બનાવો, તેના પર બી લખો અને બંને ચોરસના આધારે પ્રશ્નનો જવાબ લખો. તો આપણે બે ચોરસ બનાવ્યા છે, એક 4 સેમી અને એક 2 સેમી વાળો. આ રીતના બે ચોરસ તમારે બનાવવાના છે, એક 4 સેમી વાળો અને એક 2 સેમી વાળો, એકને એ કહેવાનું છે, એકને બી. હવે પ્રશ્નના જવાબ, પેલું ચોરસ એની પરિમિતિ 16 સેમી, ચોરસ બીની બાજુમાં 2 સેમી, ચોરસ બીનું ક્ષેત્રફળ તો કે 4 ચોરસ સેમી, ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતા 4 ગણું. પાંચમું, ચોરસ બીની પરિમિતિ 8 સેમી, ચોરસ એની પરિમિતિ બીની પરિમિતિ કરતા 2 ગણી છે. તો આ રીતની ખાલી જગ્યા થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત સ્વાધ્યાય પોથી ભાગ 5ના દરેક સોલ્યુશન છે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલ પ્રશ્નના જવાબની ગણતરી કરો. પેલું, એક ચોરસ બાગની વાડની લંબાઈ 20 મીટર છે, તો ચોરસ બાગની બાજુની લંબાઈ કેટલી થશે? તો બાજુની લંબાઈ બરાબર વાડની પરિમિતિ અથવા વાડની લંબાઈ ભાંગ્યા 4, તો 20 ભાંગ્યા 4 કરશો એટલે 5 મીટર મળશે.
ત્યાર પછી બીજું, લંબચોરસ ખેતરની એક બાજુનું માપ 20 મીટર અને બીજી બાજુનું માપ 10 મીટર હોય તો ખેતરની કુલ બાજુઓના માપનો સરવાળો કેટલો થાય? કુલ બાજુના માપનો સરવાળો એટલે લંબાઈ 20 અને પહોળાઈ 10, એટલે 20 વત્તા 10, 20 વત્તા 10, આ રીતનું બે વખત લંબાઈ બે વખત પહોળાઈ આવશે લંબચોરસમાં, એટલે 60 મીટર થાય. ત્યાર પછી ત્રીજું, એક ચોરસ બોક્સની પરિમિતિ 16 સેમી છે તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે તેવા 3 ચોરસ સેમી ગોઠવતી બનતી કેટલી થાય? હવે એક ચોરસની બાજુનું માપ ગણીએ તો 16 ભાગ્યા 4 એટલે 4 સેમીની એક બાજુ થશે. તો અહીંયા તમે બાજુ ગણો તો ટોટલ 8 બાજુ છે આ 3 ચોરસની. વચ્ચેની બાજુ છે એ કમ્બાઈન થઈ ગઈ, 3 ચોરસની 8 બાજુ છે, 4 8 ને 32 સેમી થાય એની પરિમિતિ. ત્યાર પછી ચોથું, એક તારની લંબાઈ 40 સેમી છે તો તેને ચોરસ આકાર બનાવતા તેની બાજુની લંબાઈ કેટલી થાય? તે ચોરસનું ક્ષેત્રફળ. ચોરસની બાજુનું માપ તો પરિમિતિ ભાગ્યા 4 એટલે 40 ભાગ્યા 4 એટલે 10 સેમી. તો ચોરસનું ક્ષેત્રફળ બાજુ ગુણ્યા બાજુ 10 ગુણ્યા 10 એટલે 100 ચોરસ સેમી થશે. ત્યાર પછી પાંચમું, લંબચોરસ રૂમની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 60 મીટર છે તો તેમાં 4 બાય 4 લંબાઈની કેટલી લાદી બેસે? તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 80 ગુણ્યા 60 એટલે 8 6 4800 ચોરસ મીટર થશે. લાદીનું ક્ષેત્રફળ 4 ગુણ્યા 4 એટલે 16, માટે લાદીની સંખ્યા 4800 ભાગ્યા 16 એટલે 300 લાદી જોઈએ. ત્યાર પછી છઠ્ઠું, એક ચોરસ ક્ષેત્રફળ 36 ચોરસ સેમી છે તો તેની બાજુની લંબાઈ કેટલી થાય, તેની પરિમિતિ કેટલી થાય? ચોરસનું ક્ષેત્રફળ બાજુ ગુણ્યા બાજુ, 36 બરાબર ક્ષેત્રફળ 36 36 બરાબર બાજુ ગુણ્યા બાજુ, 36 એટલે 6 ગુણ્યા 6 એટલે બાજુનું માપ થાય 6. પરિમિતિ 4 ગુણ્યા બાજુ, 4 6 ને 24 સેમી પરિમિતિ થાય. આ રીતનો તમારે દાખલો ગણવાનો થશે. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને સ્વાધ્યાય પોથી ભાગ 5ના દરેક પ્રકરણના સોલ્યુશન તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. સાતમું, તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. તો પાઠ્યપુસ્તકની લંબાઈ બરાબર 18 સેમી, પહોળાઈ 12 સેમી, પરિમિતિ 18 વત્તા 12 વત્તા 18 વત્તા 12, લંબાઈ 18 પહોળાઈ 12, પાછી લંબાઈ 18 વત્તા પહોળાઈ 12 એટલે 60 સેમી થશે.
ત્યાર પછી આઠમું, એક ચોરસનું ક્ષેત્રફળ 49 ચોરસ સેમી છે તો તેની પરિમિતિ કેટલી થાય? ચોરસનું ક્ષેત્રફળ 49 બરાબર બાજુ ગુણ્યા બાજુ, એટલે 7 ગુણ્યા 7 બરાબર બાજુ ગુણ્યા બાજુ, એટલે બાજુ 7 સેમી થાય. પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુ, એટલે 4 ગુણ્યા 7, 7 4 ને 28 સેમી. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલ આકૃતિના આધારે પ્રવૃત્તિ કરો. તો અહીંયા ઊભા ખાનાની સંખ્યા 6, આડા ખાનાની સંખ્યા 4 અને ઊભા અને આડા ખાનાનો ગુણાકાર 4 ગુણ્યા 6 એટલે 24 ચોરસ એકમ એનું ક્ષેત્રફળ થશે. ત્યાર પછી અહીંયા એક આકૃતિ આપી છે, એમાં ઊભા ખાના 3, આડા ખાના 5, 3 ગુણ્યા 5 એટલે 3 5 15 ચોરસ થશે. અને અહીંયા ત્રીજી આકૃતિ છે, એમાં ઊભા ખાના 5, આડા ખાના 2, 2 5 10 ચોરસ થઈ પરિમિતિ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગ 5ના પ્રકરણ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત સ્વાધ્યાય પોથી ભાગ 5ના દરેક પ્રકરણના સોલ્યુશન છે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.